જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ જામનગર જિલ્લાના કાલાવાડ ગામે બાપા સીતારામ ગૌ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે આવેલ છે. આ સંસ્થા આશરે 20 વર્ષથી આ કાર્યરત છે. સંસ્થાના ટ્રસ્ટી ભાઈ શ્રી જયંતિભાઈ પટેલ મારી સાથે ઊભા છે. જયંતિભાઈ, કેટલા વર્ષથી આ ગૌશાળા ચલાવો છો?
આ ગૌશાળાને આશરે 20 વર્ષથી પણ વધારે થઈ ગયા છે અને 300થી વધુ ગાયો છે.
જી. તો જયંતિભાઈ કીધું એમ 20 વર્ષથી વધુ સમયથી આ ગૌશાળા ચાલે છે અને 300થી વધુ ગૌમાતાને અહીંયા આશ્રય મળેલો છે. આપ જોઈ જ શકો છો. જયંતિભાઈ, અત્યારે 300 ગૌમાતા છે, પણ હજી 10, 15, 20 ગૌમાતા આવે, કોઈ બીમાર હોય, કોઈ લૂલી લંગડી હોય કે કોઈ પોલીસમાંથી છોડાવેલી આવે તો આપ સ્વીકારો છો?
હા, અવશ્ય. કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે રાત્રે પણ અમે અહીંયા ગાયો સ્વીકારીએ જ છીએ.
તો સૌથી અગત્યની વાત એ છે મિત્રો કે આટલી મુશ્કેલ પરિસ્થિતિ હોવા છતાંય આ ગૌશાળા હજી વધુ ગાયોને જો આશ્રય સ્થાનની જરૂર હોય તો અહીંયા રાખે છે, આશ્રય આપે છે. 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે. ગાયને રૂવાડે રૂવાડે દેવતા બિરાજે છે. આપણા શાસ્ત્રો, આપણા પુરાણો ગૌમાતાની એટલી બધી પ્રશંસા કરે છે કે આખી જિંદગી કદાચ ગાય માતાને આપણે સમજવા માટે ટૂંકી પડે. ગાયના ગોબરમાંથી અને ગૌમૂત્રમાંથી 300થી વધુ પ્રોડક્ટ આપણને ઉપયોગી છે એવી અત્યારે બજારમાં ઓલરેડી મુકાઈ ગઈ છે. આ ગૌમાતા કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે ખૂબ જ મુશ્કેલીમાં છે. આપણે અને આપણા બાળકો ગાય માતાનું દૂધ, ઘી, માખણ, છાશ કે દહીં ખાઈને મોટા થયા છીએ. વિશ્વમાં કોઈ એવું પશુ નથી કે જેને માત્ર ને માત્ર માતાનું સ્થાન મળ્યું હોય. ગૌમાતા એવી છે કે જેને આપણે આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં અને આખી સમાજમાં, આખી સોસાયટીમાં માતા તરીકે પૂજીએ છીએ. એવી ગૌમાતા અત્યારે આર્થિક કટોકટીને કારણે ખૂબ મુશ્કેલી અનુભવી રહી છે, બેહાલ છે. આ ગૌશાળાની અમે મુલાકાત અને જયંતિભાઈની સાથે ચર્ચા કર્યા બાદ અમને જાણવા મળ્યું કે અહીંયા એક ગમાણની આવશ્યકતા છે. આપ જોઈ શકો છો આ જગ્યાએ જો આપણે ગમાણ બનાવી દઈએ તો આ સંસ્થાને ગૌમાતાની સેવા વધુ સારી રીતે થઈ શકે એ પ્રમાણે છે. મેં આ ગમાણનું એક એસ્ટિમેટ કઢાવ્યું છે, એ આ પ્રમાણે છે. 200 બેલા જોઈશે, 15 થેલી સિમેન્ટ જોઈશે, રેતી એક ટ્રેક્ટર અને મજૂરી લગભગ 5,000 રૂપિયા. માત્ર 20,300 રૂપિયામાં અહીંયા સરસ મજાની ગમાણ ગાય માતા માટે તૈયાર થઈ જશે.
જે કોઈ દાતાને આનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. જરૂરી નથી કે એક જ દાતા આગળ આવે, કોઈ સિમેન્ટ લઈ દે, કોઈ પથ્થર લઈ દે, કોઈ રેતી લઈ દે, કોઈ મજૂરી ના આપે. આ રીતે આપણે સંયુક્ત રીતે પણ આ ગમાણનું કામ કરીએ તો આ ગૌમાતાને ખૂબ જ રાહત થાય એમ છે. કારણ કે અત્યારે લીલું કે ગાય માતાને જે કંઈ આપણે ખવડાવીએ છીએ, નીચે નાખીએ છીએ, એના કારણે ખૂબ જ બગાડ થાય છે. તો આ બગાડ થતો અટકી જાય. આ વિશે વિશેષ માહિતી માટે અમારો મોબાઈલ નંબર નોંધી લેશો, 9825077306, 98250 77306. અમારી સાથે લંડનનું મા કૃપા ફાઉન્ડેશન પણ આવી જીવદયા અને ગૌસેવાની ખૂબ મોટી પ્રવૃત્તિ કરી રહેલ છે, એ પણ જોડાયું છે. જે કોઈ વિદેશના દાતાને, ઓવરસીઝ દાતાને કોન્ટેક્ટ કરવો હોય એ અમારો લંડનનો પણ નંબર નોંધી લેશો, 07824345209, 0208907 00208. ઉપરાંત અમારો નંબર પણ આપ નોંધી લેશો અને આ સંસ્થાની કંઈ પણ માહિતી માટે આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાની સેવામાં આપ પણ જરૂરથી યોગદાન આપશો. માત્ર વિડીયો શેર કરવાથી પણ યોગદાન મળી જતું હોય છે, કારણ કે તમે ક્યાંય વિડીયો શેર કરો અને કોઈ દાતાને ધ્યાનમાં આવે તો પણ અહીંયા આ સેવાનો લાભ લઈ શકે. તો ખાસ અમારી બે હાથ જોડીને નમ્ર પ્રાર્થના છે કે અમારો વિડીયો તમારા તમામ ગ્રુપમાં વારંવાર શેર કરવા નમ્ર વિનંતી છે. જય ગૌ માતા.